Audio Jungle.
સિદ્ધપુર નર્સીગ કોલેજ ખાતે સિવિલ ડિફેન્સ તાલીમ અને વૃક્ષારોપણ કાર્યક્રમ. આજરોજ સિદ્ધપુર નર્સીગ કોલેજ ખાતે સિવિલ ડિફેન્સની તાલીમનો એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સિદ્ધપુર તાલુકામાંથી આશરે 800થી 900 સ્વયંસેવકોએ મહત્વપૂર્ણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ પાટણ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી સંજયકુમાર ડી ઠાકોરની અધ્યક્ષતામાં અને સિદ્ધપુર મામલતદારની રાહબરી હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમો તેમજ સિદ્ધપુર હોમગાર્ડ યુનિટના શ્રી કપૂરજી ઠાકોર, શ્રી ફૂલચંદ શ્રીમાળી, શ્રી બાકીર પટેલ અને દળના અન્ય સભ્યોએ ઉત્તમ આયોજન કરી સફળતાપૂર્વક કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. તાલીમ દરમિયાન સ્વયંસેવકોને આપત્તિ નિવારણ, પ્રાથમિક સારવાર તથા સુરક્ષા સંબંધિત મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજને સુરક્ષિત અને સજ્જ બનાવવાનો હતો. આ કાર્યક્રમના મહત્વપૂર્ણ ભાગરૂપે પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે પાટણ જિલ્લા home guard commandant Shri SD. Thakor દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પહેલથી સ્થાનિક સમુદાયમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનો સંદેશો પ્રયાસ પસર્યો હતો. સંજયભાઈએ જણાવ્યું હતું કે જ્યારે પણ કુદરતી આપત્તિ, ભૂકંપ, વાવાઝોડું, પૂર કે અન્ય કોઈપણ હોનારત વખતે આ સ્વયંસેવકો ખડેપગે ઊભા રહી રાષ્ટ્ર સેવાની ઉમદા કામગીરી કરશે. તેમજ આ કાર્યક્રમ થકી સ્વયંસેવકોમાં એકતા, શિસ્ત અને સામાજિક જવાબદારીની ભાવનાને મજબૂત બનશે અને સમાજમાં જાગૃતિ અને સુરક્ષા વધારવાના પ્રયાસોને વેગ મળશે. પ્રવીણ રાવળ, પાટણ.